EYE NEWS સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિના ઉપલક્ષમાં સમગ્ર દેશમાં તેમનું જીવન ચરિત્ર અને યશ ગાથાના પ્રચાર સાથે આઝાદી માટે યોગદાન માટે રથયાત્રા. પ્રાપ્ત માહિતી મુજબ તારીખ પાંચ બાર બે હજાર ચોવીસ ગુરુવારે ભારત અને ગુજરાત સરકાર દ્વારા ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિના ઉપલક્ષમાં સમગ્ર દેશમાં ભગવાન બિરસા મુંડા દ્વારા આદિવાસીઓના હક અને અધિકારીઓ માટે તથા દેશની આઝાદી માટે તથા સમાજને જાગૃત અને એક કરવા માટે કરેલ કાર્યોનો પ્રચાર અને પ્રસાર થાય તે માટે ગુજરાતના તમામ આદિવાસી બાહુલ્ય જિલ્લાઓના રથ કાઢી બિરસા મુંડાના કાર્યોને ઉજાગર કરવાના ભાગરૂપે આજે આ રથ ગુરુ ગોવિંદ સમાધિધામ કંબોઈ ખાતે કરવામાં આવ્યો હતો. ત્યાંથી મહીસાગર જિલ્લાના લુણાવાડા ખાતે ગુજરાતના ઝોન કક્ષાના કાર્યક્રમ માટે રવાના થયો હતો. આ કાર્યક્રમમાં આદિવાસી નિગમના અધ્યક્ષશ્રી તથા અન્ય રાજ્ય કક્ષાના હોદ્દેદારો, જિલ્લા પંચાયત લીંબડીના સભ્યશ્રી લલિતભાઈ પુરિયા, મામલતદારશ્રી તથા તાલુકા વિકાસ અધિકારી શ્રી અને સ્થાનિક તલાટીશ્રીઓ અને મોટી સંખ્યામાં સ્થાનિક મહિલાઓ ઉપસ્થિત રહી હતી. તો હવે એ જોવાનું રહ્યું કે ભગવાન બિરસા મુંડાની મુખ્ય લડત સાથે માંગણી હતી કે આદિવાસીઓ આ દેશના મૂળ માલિક છે અને જળ, જમીન અને જંગલ પર તથા ખાણ ખનીજ પર પહેલો હક અને અધિકાર આદિવાસીઓનો જ છે અને આદિવાસીઓના બંધારણીય હકો જેવા કે અનુસૂચિત પાંચ છ અનુસૂચિત એરિયાના અધિકારીઓ તથા જમીનના માલિકી હકો જેવા કે તોતેર એ વગેરે જમીનો લેવલે અમલમાં થાય છે કે પછી મૌખિક બાહ્ય દેખાવ કરી અને સંતોષ માનવામાં આવે છે. Deepsi Bariya, I seven news Gujarati, Jhalod.
Birsa મુંડાની આ રથયાત્રા ભગવાન બિરસા મુંડાની જન્મ જયંતિ ઉજવણીના ભાગરૂપે ડાંગ જિલ્લાથી નીકળી અંબાજીએ અંબાજીમાં દસ તારીખે પૂર્ણાહુતિનો કાર્યક્રમ છે. એ પૂર્ણાહુતિ કાર્યક્રમમાં ગુજરાતના મુખ્યમંત્રી સહિત બધા જ નેતાઓ, મંત્રીશ્રીઓ, ધારાસભ્યશ્રીઓ આવવાના છે અને સાથે આ જે રથયાત્રા નીકળી છે દોઢસોમી જન્મજયંતિ પ્રસંગે, એ રથયાત્રા દ્વારા જનજાગૃતિ અને ભગવાન બિરસા મુંડાની જે જીવન ચરિત્રની વાતો છે અને ગુજરાત સરકારની લોક કલ્યાણ વાતો છે કે ભારત સરકારની લાભકારી યોજનાઓને માહિતી લઈને એ ગામડે ગામડે સુધી પહોંચે, ઘર ઘર સુધી પહોંચે, એને લાભો આદિવાસી અમારા સમાજના લોકો લે એ માટે અમે રથયાત્રા લઈને નીકળ્યા છે. Thank you, આભાર.